Audio Jungle.
બે વર્ષ પૂર્વે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના એક ગામમાં રહેતા ઓગણીસ વર્ષીય યુવાને સગીરા ઉપર દુષ્કર્મ આચર્યાનો ગુનો અદાલતે સાબિત માની આરોપીને વીસ વર્ષની સજા ફટકારી હતી. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના એક ગામમાં રહેતા ઓગણીસ વર્ષના યુવાને એક સગીરાને લલચાવી ફોસલાવી ફરિયાદીના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ દુષ્કર્મ આચર્યાની ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં જે તે સમયે આરોપી સામે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. આ અંગેનો કેસ ભાવનગરના ત્રીજા એડિશનલ સેશન જજ એચ એસ દવે સાહેબની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી સામે ગુનો સાબિત માની જુદી જુદી કલમો હેઠળ વીસ વર્ષની સખત કેદની સજા અને રોકડ દંડ ફટકાર્યો હતો. તેમજ ભોગ બનનારને વળતર પેટે છ લાખ ત્રીસ દિવસમાં સરકારે ચૂકવી આપવા અદાલતે હુકમ કર્યો હતો.